વેર બન્યો હતો. વેરાવળ સોમનાથ ટોકીઝ જતા રસ્તાની બાજુમાં આવેલ કેરમાની વિસ્તારમાં વરસાદી પૂરમાં બે મુસ્લિમ યુવાનો તણાયા હતા. આ બંને યુવાનો મળી આવતા તેમણે તાત્કાલિક સરકારી હોસ્પિટલ લઈ જવાયા, જ્યાં જીવન મરણ વચ્ચે બંને યુવાનોના મોત નીપજ્યા. ઘટનાને પગલે મુસ્લિમ સમાજના અગ્રણીઓ સિવિલ હોસ્પિટલ વેરાવળ ખાતે પહોંચ્યા હતા અને પાલિકા તંત્ર સામે રોષ ઠાલવતા નજરે પડ્યા હતા.
વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકામાં આવેલ વોર્ડ નંબર 6ની અંદર સાઈગરા વિસ્તાર છે, જેમાં છેલ્લા 3 દિવસથી જે મુસળધાર વરસાદ વેરાવળમાં વરસી રહ્યું છે અને તેનું ધોધમાર પાણી છે એ કુદરતી રીતે નહીં પણ કૃત્રિમ રીતે અને નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે National Highway Authority of India તરફથી વોર્ડ નંબર 5 અને 6માં આવે છે અને આ પાણી દર વર્ષે આવે છે. આ પાણી ભરાવના કારણે ગયા વખતે પણ બે બાનું મૃત્યુ થયા હતા અને આજે પણ બે યુવાનોના પગ લપસવાના કારણે એ બંને યુવાનોનું મૃત્યુ થયું છે. આ તંત્રની ઘોર બેદરકારી છે અને આ વિસ્તારો સાથે અન્યાય છે, લાપરવાહી છે અને બેદરકારીના કારણે લોકોના મૃત્યુ થાય છે અને તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાની છે અને Girsomnath તંત્રની છે. આ બંને યુવાનોની જે મૃત્યુ થયા છે, અમારી માંગ એ છે કે જિલ્લા કલેક્ટર અહીં આવે, અમને એ વાતની ખાતરી આપે કે અમારી જે તકલીફ છે એ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ India ને ત્યાંથી કેનાલ બને અને આ સમસ્યાનું કાયમી સમાધાન થાય એ બાબતની ખાતરી સાથે અમે અહીંથી ઊભા થશું, નહીંતર અહીંથી મૃત્યુ અમે નહીં સ્વીકારીએ.
વેદોના રચયિતા મહર્ષિ વેદવ્યાસનો જન્મ લગભગ 3000